માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું.
આ તો હોળી બોળી આવી જાય. અમે છોકરાનું વાનું પેલા છોકરા બાઈનું વાનું મોકલ, પણ હાલ મેકલવું જ નહીં અમૂરનું. હોળીના એક બે દાડા વાર હોય ને તારે જ મેકલ હાલ, કારણ કે કોમ કશું સાજ નહીં, કોમ બધું પાલી જાય છીએ. તો હાલ તો મેકલવું જ નહીં, બે દાડા વાર હોય એટલે મેકલ લે. તાનું સુખ શાંતિ એ મને કોમ બોમ પાલી જાય તને હોય બધા કોમ બોમ હોય કા? અરે હે પાલી જાય કોમ ને શાંતિ શાંતિ લાગશો.
હું બાપા શાંતિ શાંતિ.
હે ક્યાં જતો?
હું કહું છું, હું તો એ તમે જે પેલા બે પાડીઓ હેળવાનો હતો ને હેળવા ગયો હતો.
એવું હતું?
હોવે. પણ હું કહું બાપા,
હા
જોકે હળો હવે
શું કર લે?
બધાને આવી જઈને હવે તમારે વળી જોકે
પણ એના દિવસ બધો પણ હું પણ કી સોખવટ કર કે ખબર પડે. બધો ને બધો ના આવી જાય એમને, હું બધો ના આવી જાય
માં બાયડીની વાત કરું લેતા વખતે
તારે એમ કે કે તાને કે બધો ના આવી જાય, બાયરી આવી જાય, મારા બાપા શાન એમ કી ખબર પડે. આ તો કે બધો ના જાય, બધો હું બધો દેખા બધો ના આવી જાય.
બાયડીઓ બધો બધા લાવી દીધી છે.
વાંધો નહીં, આપણે તારે લઈ આવજો, વાંધો નહીં, ચિંતા નહીં. પણ
નકર હું જઉં નહીં
ના તારે જવાતું હ
ચમ
તને તારે ના જવાય, મારે એ તો મોટો જવું પડે હાલ, પછી તું જોઈ ચાલે. હાલ તો મારે જવું પડે, મોટો મોટો જવાય. આ તો
આ તો તને મોરભાઈને કહેતા હો કે રે જોઈ તાણે
એટલે મોરભાઈ ની કહેવું પણ આપણે તો છે ને પેલો કોમ બોમ પાડી દે, આપણે તો કોમ બધું પાડી જાય છે.
પાલી ગયો બધું. હું કીધું રાતે ફોનમાં કીધું તું પાલી ગયો છું તમે જોક હોજે ને આ બપોર શેડી જો હમણાં
એ તો એ તો જીએ છે, પણ એવા કોમ બોમ પાડી દે પછી લઈ આવે. હોળીના બે દાડા, હોળીના બે દાડા વાળ હોય ને કનો આવ્યો ત્યાં
ખાઈ ભાઈ તમે આ ખાઈ ભાઈ તમે જો હું આમ નહીં હાલ નહીં ઉપાડો કોઈ નહીં હો કરતા.
મેલ મેલ નહીં ને
આ બધા ભાઈ બનો છે અને આ ખીજાવા ફોન કરીશ પાછા અમાર બાયડીઓ આવી જઈને તારે કેમ નહીં લાયા છી?
એવું છે ચમ તે લાવશે અમારે કેમ?
પણ લેતા તમે જતા નહીં ને.
એ તો જીએ હું વાંધો નથી, હોળીના બે દાડા આગલા દાડા લઈ આવજો.
પણ ના હોય તને તમે બાપાને કહો કે મેકી જો એ આવીને ના જવું હોય તો
અરે આ ગોડા એક એક વાનું કરવું પડે, આ તો હોળીનું વાનું કરવું પડે આપડે.
હું જઉં આણા હું એ જઉં દોણી બોણી બધું લઈને જઉં.
અરે તારે ના જવાય, હું મૂળ જાઉં પણ ખબર પડતી નહીં ને
હા રે હેડજો. આ વળી તમે તો
તાને
વાંચતા જ નહીં, આ બધા લાવી દીધી છે એટલે હું તો કહેતો હતો.
કીધું હું જાઉં. એ તારે લાગી પણ હા ખા બે દાડા વાળો લઈ આવ્યો, કઈ ચિંતા કરે તું તાર.
હા તમારે જાણે જવું હોય ત્યાં જજો. હું જો નહીં લાવો પણ હું લેતા આવ્યો હાથે
એ જીએ છે મેં મોર ભાઈ ને બધા તાણ
જાણે.
આ તો કીધું બાયરી લેવા તો અમે એને જવાય એ ઘસા એ રૂંઘાણ ખબર પડે તો એ હાલ તો મોટો મોટો લેવા જવું પડે તાને પેલા મોરવાઈ ને બધા.
બૈરો તેડી લાયા છે તોય હજી હોય વાળીઓ નહીં, કશું નહીં. ક્યાં રખડી તું?
હેતમ જોતો
અને શું જતા બૈરું?
એ હેતમ જઈશ
અલે એને ખબર ના પડે સુમલીન કે આ વાળવું તો પડે કે
પણ એ હેતમ
તું એમ તું વાળી દીસ
તો હું તો
તાને આ પગોમાં જો હસબન્ડ કોક મહેમાન બેમાન આવે તો ઘર આગળ આવું પડ્યો શું લાગે?
હા ભાઈ બોલ મિત્ર.
આવો ભીખુભાઈ. આવો મિત્ર.
હા ઘેર બેઠો તો આ એનું કંટાળ લાગી કીધું આજ તો મિત્ર આજ તો ભેગો થતા ઘણા દાડે આજ તો કીધું.
હા ના ના વાત સાચી છે. એવું આબુ અમુક ટાઈમ તાન ટીવી તાન તો ભેગું રહેવું પડે, નકર પછી મિત્રતા આવું કમની.
ઓહો એ વાત સાચી યાર. એ વ્યવહાર એ અમુક ટાઈમ ભેગું થવું મિત્રોને તાણ હું ના પોઈન્ટ નહીં પીને જ આવ્યો હોય ઘેરથી પીને આવ્યો.
બરોબર છે. પાણી બાણી પીવું છે? પી ના? હા
કીધું લાય તાને આ હે તો મોટો માર કીધું મારો લંગોટિયા મિત્ર ભેગો થતા આવું. તે કીધું આજ તો જવા દેતા ને હમણાં આવ્યો નતો કે એટલે કીધું હું કહેતો હતો કીધું આને વાને વાન તો બહાર લઈ આવ્યા ના કોઈ.
ના બરોબર, સારું કર્યું ને યાર આયા તે. ઓવે તે હા હા ઓવે એમ તો લાયા ને હેતમ એની તો વાત ચાલતી હતી કે આ વાળીઓ નહીં ને અત્યારે આઈ જતી જતી રહી તમ તાન
ઓ હા તે હારો કશું કહેતો નહીં હોય એટલે બધું.
એ રહ્યો અંગાત જોતો એને મેકીને આવતો રહ્યો તાન કે હું એ તમ જોતો
હા આ તારા અંગાત અંગાત સાર તો વઢે આવવું હતો અંગાત તાને થોડીક ઉપાડતા આવ્યો તો એટલી મદદ ના થાય તાને.
નહીં મદદ શું કરે. હા
હું અમારે પેલા રહ્યા ને ઘેર એ ફડક પદુરા થઈ ગયા છે.
હા ઓવે હા ઓવે
હવે હોળી આવી કા એટલે પાછા હું તો ઘેર બેઠો તો ને આયા ને વાત કે બાપા લઈ આવો કે મેં કીધું હું લે કે લઈ આવ પણ હું કે ખબર પડે કે હું કે છે રહ્યો પણ આ તો પાછળ સોફળ કર્યો ને કે બાપા મારા બાયરી તેરી આવો કે એમ.
તેમ તે હા પણ એ તો તેરિયાઈ પડે કે ટાઈમ થયો કે એટલે એની તાની યાર પહેણાયો એટલે ના લાંબી પડે.
પણ આપ
એમાં હું મિત્ર તું ય
યાર મિત્ર એવું વાત નહીં યાર.
તાની
પણ કીધું આ બે દાડા વાર હોય ને હોળીની એટલે કીધું લઈ આવીએ જઈને.
હમ
પણ હાલ તો આબો હાલ તો કોઈ કોમ છે ને હોય કન અને એવોને બધું કોમ બમ પાલી દો એટલી કર
સારું તે લઈ આવી તો પડે કે ના ચાલે.
તાણ એટલે કીધું બે દાડા વાર હોય ને લઈ આવીએ.
હા એ તો બરોબર. મારે યાર રિહોણા હતા તાની એટલે તો આ દસ દાડા અગાઉ લઈ આયા કે
હા આ તો હાલ દી આ ને હાલી રેડી આ ને પછી આખી જિંદગી વણતરી હા વાન થઈ તાણ.
હમ એવું જ તો એવું જ લાગે છે.
અમારે પેલા કડક પદુરા થયા છે તે
તે ના તો મોકલો બે દાડા વાર હોય ને.
તે યાર એકલા નહીં જવાની યાર, તમારે યાર અંગાત આવવું પડશે.
હા તે કશું વાંધો નહીં, અંગાત તો આવશું જ કે.
કારણ કીધું હે તમારે કીધું ઓટો મારતા આવું ને રાજભાઈને ભેગો થતા આવું.
હા બરોબર.
તે કીધું બે દાડા બે દાડા વાળ હોય ને કીધું જઈએ.
ઓવે હા તે કશું વાંધો નહીં, કેવરાવજો તો હું આવી
હાલ તો આપણે કશું કોમ છે નહીં, થોડું બે દાડા વાર હોય એટલે લઈ આવી જઈ તાન.
હા કશું હતું. હા તે કશું હતું નહીં. હા
એ તો હા તે આવી જજો પાછા, ફોન કર્યો ફટ લઈને તો જતા ના પાછા હોય.
હા વાંધો નહીં, આવી ગયો. ના જવું. હા
અને આની કોઈ કે ના વાળી દે લે તું.
વારવું જ પડશે કે અમે તો વળ જ દવરાવું છું. વાર દે ભાઈ.
હવે તો વાંધો જ નહીં, મારા બાપો જ્યાં છે અને હવે તો બાયડી આવશે ને, કોઈ ખીજાવું જ નહીં ભાઈ બનો. હવે મારા બાપો આજ તો લઈને જ આવશે, પેલી હોળી છે અને આવી જાય તો વળી
અલે આવું કરે તો હાથ પગ ધોયા નહીં કર નહીં કર નહીં કર, આમાં પાણી કેવું ઓછું છે તે હાથ પગ ધોવું છે લે.
અય હું નહીં કા પણ હું કહું બાપા મોકલી કા
હા હું હું મોકલ્યું?
મોકલી નહીં? હય હું કહું છું મોકલી કે નહીં?
અલ્યા તારો ભા, હું તો પેલા હેતામાં ઓટો મારવા ગયો તો હું મોકલી મોકલી આખો દાડો શીખર તારે એકલા જ બેહરો તો ગામમાં નહીં લોકોને લે મને તો તારે એકલા જ બેહરો હોય તાને હું મારવો મારવાય આખો દાડો જ્યાં જ્યાં તાને બાપા મોકલી બેટા મોકલી હું મોકલી મોકલી શીખર લોકો ગામમાં કોઈ બેહરો જ નહીં, તારે એકલા જ બેહરો જ લે તાને આખો દાડો જ્યાં નહીં દે તાને બેહરું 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 શીખર તારે એકલાનું હોય એવું કરે છે.
પણ મોકલી તો આ તો પેને જ્યાં છે, મોરવાઈ ના કહો એ તો લેવા જ્યાં છે. હા હું કહું છું હો ના જ્યાં પણ કહું હવે તમે જલ્દી નહીં નાખો ને તૈયાર થઈને જોક લેતા હો કી.
હા અલે સોય જવું નહીં હું આખો દાડો શીખર પેલું આમ હા હા બેરું બેરું આખો દાડો શીખર તાને પેલી એ કેવું થઈ ગયું?
હા પણ હું મેલ મેલ કરે એક તો વળી અને અને હવે તો નહીં ને એનો પેણી જો છું
જે તને કીધું તો કે બે દાડા ઓળી ના વાળ હોય અને લઈ આવજે જઈને.
હોળી પહેલી હોળી આવે છે, જો તમે લાવો નહીં તો હું જતો રહ્યો.
આમ તને શરમ જેવું છે તારા દવા દવા આમ કે નાખ વેટાણેમાં હાલ આમાં.
હા કીધું તમને મારા મનમાં આજ તો તાણી જ્યાં છે લેવા.
એટલે હું તો મારા ભાઈબંધ પાસે
હું તો ખુશમાં ખુશમાં બધી બે હોય પૈ નાખી ફટફટ, પેલું સાર બાર લાઈન નાખી દીધી, કદી જિંદગીમાં લાવતો ના તોય લાઈન નાખી દીધી,
એટલે લાઈન નાખવી જ પડે સારો તાને. હાલ નાખો હો, હા સારો નાખો, સોનો પડે બેહો એ પો અને ના તો મુકો રોટલા કરી દેજો જઈને પાછા.
બધું કરી નાખ્યું. અને વળી બે હોય ને તો વળી એનાથી વધારે કરું પાછો હું તો. અને વળી કોમમાં બધા મને બધા ખીજાય ખીજાય કરે છે અને બેરો છો વટ પડે પાછો અમાર લાઈન બધા કે
એ તો એ તો બે બે દાડા વટ પડે, પણ બાકી આખી જિંદગી તો થાય ને એ વણ વટ પડશે.
હાલ તો પડશે કે પણ મારો
એ તો બે દાડા જ પડે
બધા ખીજાય ખીજાય કરે છે, લાવી દઉં ને તો ગોમ પછી લઈને નીકળું ને તો ખબર પડે બધાને.
એટલે એ તો ખબર જ પડશે, પછી ખબર પડશે કે તમે સાલ લઈને હેઠે આમ આમ કઈને આગળ ને પાછળ હેડતો આવીએ.
હાર તમે જો જલ્દી તૈયાર થઈને જજો ને જલ્દી લેતા આવો.
તમે આખો સોનું મારું પેલા રોટલા કરવા કરે તો લઈ આવી જઈને.
તમે તૈયાર થવાનું કરો ને જલ્દી ચોકી એક તો.
હા જા હેડ
આવડી જતા નહીં ને એક તો આપડે પછી કોઈ ના જાય તો આપડે તો છીએ જ. ભલા વાણું બોણું હાથે જતું રહેવાનું.
ભજ્જમ ભજ્જો કરીને આ વાહણ એમ ના એમ પડી મેલવાનું, મોય મૂકવાની વાત જ નહીં. બધો ચમચી ખોવાઈ જાય એટલે કે મારે એક ચમચી ઓછી થઈ જાય, ખોવાઈ ગયું.
જીતુબા હું ખવાઈ ગયું?
હવ કોઈ નહીં લે, આ જો કે ભજ્જો ને બધું કરીને ચમચી વાહન હોય પડી મેલવા, પછી ખોવાઈ જાય એટલે કે મારે આ ખોવાઈ ગયું.
એ તો મેલો બધું, પણ હું કહું છું તમે જતા નહીં કહું છું, જલ્દી જોક.
હા ચોકન
તમે તો ઉતાવળ જ કરતા નહીં લગાય. અને એક તો આખા ગામમાં બધો ના આવી જાય ને, મારે એકલાને જ નહીં આવી.
એટલે પણ જવાન છે શું એ તો કે,
તમે જતા નહીં, મારા બાપો તો તૈયાર થઈ ગયા, તમે જો કે જલ્દી.
પણ શું જવું એમને જવાન છે શું એ તો કે,
મોણા જવાન છે, મારા બાળી લેવા જવાન છે.
તો એમ કે ખબર પડે.
હા હું તમને કહેવા આવ્યો, જલ્દી જોક તમે, મારા બાપો તૈયાર થઈ ગયા છે એમ કહું છું.
હાલ હું નહીં તૈયાર થઈને આવું હેડી તાર ઘેર.
હું કહું છું બધો આવી જાય છે ને, મારે એકલાને બાકી છે બધા.
હા
મને ખીજાય ખીજાય કરે, તમે જોકી એમ કહું છું.
હા હું આવું હેડ
મારા બાપાના અંગાથી તમે જો અને લઈને આવજો પાછા આ વખત તો. હું કીધું
લઈને આવીએ. પણ ફોન કર્યો છે ઈકન
એ તો ફોન તો નહીં કર્યો,
તો પતા એમને ફોન કર્યો આગળ જવાય અને તે રાખ્યું છે ખરાબ બફોરવાનું. કીધું હોત તો સવારે હું ફોન કરજો તે ખાવા બાવાનું બનાવે.
પણ એમ
હવે હું શાને કેટલા વાગે પહોંચ્યો? આ જો કે બાર વાગે તાણે
પણ એમ નહીં કહેતો હું જીતુબા, આ તો મને તો શું ખબર હતી. આમાં બાપુ કી કહેતા જ તાન જીતુબાન તે
તારા બાપાને કેવરાવ હવે એ આપણે સીધા જતા રહું, ખાવા પીવાનું શું કરવાનું?
પણ હું ચાલશે, ખાધું નહીં તમે અત્યારે તો?
એટલે હાલ લાલ વેરા તો ડોશી તમને આવી નહીં શું જ ખાતું હોય
પણ ચોકી હતો એ તો કની તમે ફોન કરી દેજો.
તાણે.
એટલી કણ તમે ફોન કરીને જલ્દી આવો અમારે ઘેર હો.
હાર તું જા, હું આવું બરાબર. હવે ખાઈ બઈને જ આવું.
જલ્દી આવજો પાછા, અમારા બાપાએ કીધું છે પાછું તમને.
હા હું કોમ કર, હું ખાઈ બઈને આવું, તું જા.
હા અને જલ્દી આવજો પાછા, આવું કીધું.
પણ તાર બાપાને કહેજે હું આવું છું.
હા રે તો હા તમે ફોન કરી દેજો પાછા,
પછી ફોન કરવો પડશે કે એ ખાવાનું બનાવડાવું છું, શું કર્યું છે?
તમે કરી દો એમ કહું છું. અને હું કહું ઊભા તો કે આટલા બેહી રહ્યો તો કેટલી વાર તો
અલ્યા હા ખા તો પછી હા ખા, પણ જીએ છીએ હજી મારે નાહવાનું છે, જો તો ખરો.
તમે તમારે એવું છે છીએ પણ હું મારા ના જવાય, લેતા હું તો.
તારે જવાનું હોત તો અમારે શું કોમ હતું? આ તો પહેલી ઓરી છે, તને તો જબર હવા જ છે.
હા તે તમે જો,
શાંતિ. અરે
તમે તો હેમ જાય, પણ મારે હંમેશા એવું થાય છે, મને ખબર છે.
આજકાલનો છોકરો જોજે કે હું જાઉં હું જાઉં, એટલે પછી પહેલી ઓરી છે તો જોવું પડે કે ના જોવું પડે? આ તો કીધું હું જાઉં ના ચાલે. એટલે તમારે જે ચાલ્યું હોત તો પછી મારે શું કોમ હતું? ઘેર જ ના રોત.
હું કઉ છું આવજો પાછા, જલ્દી આવજો.
ડોહાન ના ખબર પડે. હાલ હું આવું છું, તું જા તાર ડોહાન કે.
જલ્દી.
આવું છું હું.
આ જોયા પેલા એક તો હડક પદુરા થઈ ગયા, પાછા કીધું બાપા આ તર કીધું બાપા શું જીયા લાયા એ શું લેવા જો પેલા એ તો મારા ભાઈબંધ પાસે જોતો.
સારું.
અને આ એક તો હડક પદુરા એટલા થઈ ગયા છે, હોળી આવે ને ના પૂછે ના હડક પદુરા થઈ ગયા છે. એ આ હોળી આવી જતી રહે પણ ઈવન જિંદગી ઈવાની હોળીઓ થઈ ગઈ. પછી કહ્યું બાપા ઓમ છો ને ઓમ છો ને કોમ કરાવે ને પછી તને હું કરાવ કોમ તમે કોમ જ કરાવો. હાલ હડક પદુરા થો છો તે તાને હમુરદા કે પાછા કે શાને લઈ ગયા પાછા શિકાર સો ગયા છે શિકાર અમે કે બાપા તમે ઘેર દો એ કઈ શિકાર સો ગયા છે શિકાર પેલા હતા શિકાર દેખાતા નહીં તો આબા જગ્યા તો શિકાર છે બાદ ગયા છે.
અલ્યા દીકુભાઈ, લે હળો તે તૈયાર થયા કે નહીં?
હા બોલો.
હું આ તૈયાર થઈને આવી ગયો ને.
હા
તાણ તૈયાર થયા કે નહીં? હડો.
શું કર લે
અલ્યા ભલામણો વણા નહીં જવાનું.
કના
બાયડીના છોકરો આવ્યો તો ને તમારે કે બાયડી તેરવા જવાનું છે કે મારા બાપાએ કીધું કેવા જો.
એટલે હાય હાય એટલે મને તો ખબર નહીં.
એટલે મારા ઘેર આવ્યો છે ને.
એટલે મને તો ખબર નહીં એ થઈ ગયા રડક પદુરા તે ધ્યાન દો તાની કે બાયરી બાયરી શિકાર રાખે શિકાર રાખી જિંદગી શિકાર એવું ને એવું કરી રાખું કે
અલ્યા તાણ મને ખોટી ખાલો બોલાવે એ કે મારા બાપાને કીધું છે કે વણે જવાન છે.
હા આ છે ને આજે તારા એ
એ રહ્યો હમણાં જ આવ્યો તો, એટલે હું નહીં ધોઈને તૈયાર થઈને સીધો તમારે ઘેર આવ્યો. હવે શું કર્યું તે જવાન છે કે નહીં જવાનું?
અરે શોથી જવાનું હોય. એટલે એને મેં કીધું કે છે ને તો હોળીના બે બે મહિના બે દાડા વાર હોય ને એટલે લઈ આવીએ તો વેલા તો વેલા લાઈન કરવાનું હું.
હા તને તને એ જબર હાલત પદુડા છે. મને ઘેર આવીને સીધો મારે ઘેર આવ્યો કે કે જવાન નહીં. મેં કીધું શું જવાન છે લે?
અલ્યા હોળી તો આજ આવી કાલ જતી રહે પણ ઈવાની જિંદગીની હોળીઓ થઈ ગઈ. ઈવન તો શું ખબર આ માથા પર થઈ કેટલી હોળીઓ થઈ આપણા માથા પર.
મેં તો પેલા વેવાઈને ફોન કરી દીધો, કીધું અમે ઓણા આવીએ છીએ.
હા અલ્યા શું ફોન કરવાનો આવતો જ તારે યાર.
પણ એ છોકરો કે મારા બાપાને કીધું છે કે ઓણા જવાન છે તો તમે જલ્દી તૈયાર થઈને આવો. એટલે હું સીધો ફોન કીધું હાલો હું ફોન કરી દઉં એને.
હા પછી કોમ કરો ના કોક બોનું કરો કે હાલ યાર કે ગમે તે કે કોમ ઇમરજન્સી આવી કોક બોનું કરજો કે ના પાડી દે ના પાડી દે ને કારણ કે
તાણે તે હું એક કોમ કરો ફોન કરું ઈવોને અને ના પાડ દઉં, હાલ જ ના જ પાડ દઉં કે અમારે હવે એવું નહીં, હાલ આ થોડું કોમ છે.
આજે ફોન કરજો તાને ના પાડી દે ફોન કરી એ તો કે તાને
એ તાણે જબર હું વેવાઈને ફોન કરી દઉં બરોબર.
હા કરો ફોન કે કોમ આવી કે એમ ના કે
હલો હવે ભાઈ કીધું આજે વણા આવવાનું નહીં બરોબર?
હા બોલો. હા હા, ચમ લે હગા?
એટલે થોડું થોડું કોમ હતું પેલા વેવાઈને છે ને તમારે ઈવોને જવાનું હતું, થોડું એક ઇમરજન્સી કોમ છે એટલે આજ અવાય નહીં, એટલે પછી રાખો બરોબર.
ઓહો વાહ, બરાબર.
કશો વાંધો નહીં, હેડો. અમે તો હોય છોડીને બધી તૈયારીઓ કરતા હતા, પણ હેડો તમે જે હોય સમાચાર આલજો અમને, બરોબર?
એક એ કશો વાંધો નહીં, હું ફોન કરી દયો તમને, બરોબર?
એ હારી, હેડો હો.
હા હો,
એ કે ઓળીના બે દાડા વાર ના આવશું.
કહી દીધું મેં ઈવોને, એટલે ઈવો એમ કીધું કે ફોન કરજો તમે આવવાના હોય એટલે.
ના હા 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 તો બરોબર.
તાણ બધી તૈયારીઓ કરી દીધી હતી હોય તો કે અમે તો બધી છોડીને એ તૈયાર કરી દીધી, હવે કે શું કરવાનું?
તાણ
કીધું ઇમરજન્સી કોમ છે ભાઈ.
એ ઓ
તને હાલ શું પેલી કરવું પડે તને ખાલી કરી લે.
હા આયા જો
તમે બાપા હજી હોય કે યાર જોકી એમ કહું
ઓ હા, આ બધા
તું આ બાજ આય
જલ્દી.
જાઉં નહીં, તું આ બાજુ આવજો, આ બાજુ તો લોહી પીવું તો આખો દાડો શિખર હવાડાથી માંડી તો બાય બેરું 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 કરી આમ. અલે ઓહન ઓહની હું લેવા ગયો તો? હા, તને નતું કીધું તમારી આય જ
એ તો મને તમે
આઈ ગયેલો સીધો કે જવાન નહીં.
ખરું કહેતો જઈ લે. હા, આખો દાડો શિખર હું બહેરું બેરું આખો દાડો શિખર
ચોક જીતવા તૈયાર તો થઈને આયા છે અમે.
લે પણ તાર બાપાને શું કીધું જવાનું?
કોઈ ભૂ કોઈ ભૂત વળગ્યું ભૂત વળગ્યું લે તને બેરાનું આમ આખો દાડો જ્યાં જ્યાં જઈ બેરું બેરું શિખર તારા એકલા નવા ના ગામમાં લોકો બેરવા જ નહીં, તારા એકલા જ છે.
પણ હું કઉ છું, અમે તમે તૈયાર થઈને આયા જ છું આર્યા જીતુબા તે યા ચોકી એમ કઉ છું.
અલે એમ નહીં પડે, તાર બાપો ના પાડે છે શું જવાન હાલ?
એ તો તૈયાર થઈને જ આવું. એવાન તો એવાન તો કીધું તો આવું જ કર. તાને થઈ જાય હવે પતું રાખી તો આખો દાડો હવાનો ઉઠ્યો ને તાર ન શિકાર એક જ શિકાર ભૂત વળગ્યો શું કે બેરાનું શિકાર આખો દાડો.
હા તો મને નતું કીધું કે નહીં
પણ હું કઉ છું
હા,
સીધો હેડ્યો આવ્યો તાર મારા અહીં.
યા તમે હવે તમારે તૈયાર જ થવાનું છો, ખાલી નાહવાનું જ છે.
અલ્યા શાંતિ રાખ કે લગી થોડી
અને હજો હા ખા કે હા ખા કે ઓમ ઓમ
હા,
બસ હાલ્યો. હવે છોકરો જેનો નહીં, માર માર ના કરાય.
પણ તારે હું કઉ છું, હું પહેની જો તો આ તો હા ખાતા નહીં.
અને એને કોઈ હુદ જ પડતી નહીં કેવું છે. એટલે કીધું તો બે દાડા વાર હોય ને આપણે લઈ આવે, લાંબા છે ના પાડી ના
એટલે આ ખા
આમ
નહીં પાડ
લેતા આવજો
તમે નહીં જો તો હું
લાંબાની
બે દાડો.
હું હું લેતા આવ્યો જો કીધું તમને
આપો આપો લાંબાની નહીં ના કેતા બે દાડા વાર હોય અને લાવી દઈએ. હું હતો તને જે તારો
કોઈ બે દાડા નહીં, આ હું હેડ હું લેવા દઉં, બરોબર?
અલ્યા
સોપડો હું તોડી નાખ્યો તો જો છું તો તાને જોઈ તાને તારી ખબર છોકરો સોપડા તોડી નાખું તારો.
તમે ત્યાં કરો બખાડા.
ખતરનાક છોકરો જ તમાર તો,
તને મારું કેવું ખબર કાબા
થોડી એ મર્યાદા જ નહીં મોય નામો તો.
અયા હવાનું શિખર ભૂત વર્ગ્યું છે. મારા કે મારા વહુ લઈ આવો, વહુ લઈ આવો શિખર હવારવાનો શિખર કોઈ ચાલ્યું નહીં. શિખર ઊંઘમાં શિખર બકા તો કોઈ હતો રાતી.
પણ લાવવી પડે ડોહા, અઠવાડિયું વાર હોય કોક ઓરીનો અને લાવવી પડે.
હમ
તાણે એક કોમ કરો, હું જાઉં ઘેર, મારે કોમ છે થોડું, બરોબર?
હારું હેડો એ તો. હા એવું હા હેડો.
તાણ ખોટો ટાઈમ બગાડ્યો તમે.
આ તો મારો બેટો લઈને આવ્યો લે. હા હા.